Mukesh Rabari vlogs હવે મોનેટાઈઝ ટૂંક સમયમાં થવાની છે. યુટ્યુબ તરફથી જીમેલ આવ્યો છે, આ તમે જોઈ શકો છો આ સ્ક્રીનશોટ ઉપર. એટલે બસ હવે થોડા જ દિવસોમાં ડોલર આવવાના છે, એટલે બસ.
હેલો, જય માતાજી મિત્રો, ફરીવાર તમારું એક નવા ડેલી વ્લોગની અંદર સ્વાગત છે. અને આપણી મુકેશ ડેલી વ્લોગ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. અને બધા કેમ છો? લગભગ મજામાં જ હશો, લગભગ ને ફાઇનલ મજામાં હશો. તો મસ્ત વહેલી સવારે ઉઠ્યા, ચા બનાવીને પીધી છે, ચાના વાસણ આમનામ પડ્યા છે. અને આ બાજુ સેવ ટમાટરનું સબ્જી શાક બનાવ્યું છે, એ પણ ચાલુ છે. ભાઈ બેચરો અમારો રસોઈયો છે. હું હજુ શીખું છું, શીખી જઈશ લગભગ બે ચાર દિવસમાં, થોડા ઘણું તો આવવા માંડ્યું છે. અને આ બાજુ નાહવા માટે પાણી ઊનું થાય છે. સવારમાં સાત વાગ્યા છે. થોડુંક વહેલું ઉઠવું પડે છે, પણ કંઈ વાંધો નહીં, કારણ કે રૂટિન સાંજે પણ અમે આઠ વાગ્યે દુકાનથી આવી જઈએ છીએ અને સાંજે પણ વહેલા છૂટી જઈએ છીએ. તો બસ મસ્ત હવે નાહી ધોઈ અને મળીએ છીએ સીધા. ભાઈ, આવી ઠંડીમાં એક જ તકલીફ પડે છે, સવારમાં કપડાં ધોવા હોય ને તો બહુ જ તકલીફ પડે છે, એટલે એ થોડું ટેન્શન છે. પણ તો મસ્ત આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. હવે સીધા જવાનું છે દુકાને. બસ ચલો હવે નીકળીએ, મોડું થાય, આઠ સાડા આઠ. બેસરાભાઈ જય માતાજી, મોટાભાઈ જય માતાજી. તો મિત્રો, હું પહેલા દિવસે એટલે મને કામ ઓછું કરાવ્યું હતું, પણ આજે તો આ લોકોએ બહુ જ મને કામ કરાવ્યું છે. આ ભાઈએ મને સવારમાં શાક મેં વનાર્યું, વઘાર્યું બે, પછી આજે ઝાડુ પોતા કરાયા. આજે થોડી તકલીફ પડી છે મને, પણ વાંધો નથી. જય માજી, જય માતાજી. જો અમારા શેઠ તૈયાર થાય છે, મસ્ત મોજા બૂટ પહેરશે. આપણે તો દેશી માણા એટલે ચપ્પલ જ છે આપણે જોડે તો. રામ સાહેબ, જય રામ સાહેબ.
તો ભાઈ મસ્ત જમીને અમે અત્યારે હવે સુવાની તૈયારી છે અમારે. અને આજે થોડું દુકાને કામ હતું એટલે વ્લોગ થોડો ઓછો બન્યો છે. અને હા, એક બીજી ખુશખબરી છે બે હજાર પચીસની, એટલે કે આપણી ચેનલમાં હવે જો મોનેટાઈઝ એટલે કે મુકેશ રબારી બ્લોગ્સ હવે મોનેટાઈઝ ટૂંક સમયમાં થવાની છે.
યુટ્યુબ તરફથી જીમેલ આવ્યો છે, આ તમે જોઈ શકો છો આ સ્ક્રીનશોટ ઉપર. એટલે બસ હવે થોડા જ દિવસોમાં ડોલર આવવાના છે. એટલે બસ આવો નવો સપોર્ટ આપતા રહેજો આની આ ચેનલમાં. આ મુકેશ ડેલી વ્લોગ્સ અને મુકેશ રબારી વ્લોગ્સને જેવો સપોર્ટ આપો છો એવાને આપતા રહેજો. અને હવે ડેલી વિડીયો આવશે, ડેલી ડેલી વ્લોગ આવશે. તો બસ તમારા સાથ અને સપોર્ટની જરૂર હતી, બસ સારો આપ્યો છે, આવો નવો આપતા રહેજો. અને થોડા જ દિવસોમાં હવે ડોલર આવવાના છે આપણે. તો આજ માટે આટલું જ છે. અને મારી બે જ ચેનલ છે, બંનેને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મળીએ છીએ કાલ સવારે ફરીવાર.